નમસ્કાર મિત્રો, Ayurvedik Upchar Gujarati ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને શરદી, ઉધરસ, કફ વિશેનો એક દેશી ઉપાય બતાવવાનો છું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ અરડૂસીના પાન છે. તો મિત્રો, આપણે અરડૂસીના તાજા પાન લીધેલા છે. તો મિત્રો, આ અરડૂસીના પાન તે શરદી ઉધરસ માટે એક રામબાણ ઈલાજ તરીકે ઉપયોગમાં આવે છે. તો મિત્રો, કોઈપણ વ્યક્તિને શરદી, ઉધરસ કે કફનો પ્રોબ્લેમ હોય કે નાના બાળકોને હોય તો મિત્રો, તેના માટે હું તમને આ પાનના બે અલગ અલગ ઉપાય બતાવવાનો છું. તો મિત્રો, પહેલો ઉપાય બતાવું તો બે તમારે તાજા પાન લેવાના છે અને તેને વાટીને તેનો રસ બનાવી લેવાનો છે. તો હવે 2 ચમચી જેટલો રસ બનાવવાનો છે અને તેની અંદર આપણે 10થી 15 તુલસીના પત્તા વાટીને 1 ચમચી જેટલો રસ આપણે તુલસીના પત્તાનો નાખવાનો છે અને 1 ચમચી જેટલું આપણે મધ ઉમેરવાનું છે. તો આ ત્રણેય વસ્તુને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. તો મિક્સ કરીને તેને આપણે નાના બાળકો હોય તો 1 ચમચી જેટલું તે આપણે મિશ્રણ આપવાનું છે અને મોટા વ્યક્તિને 2 ચમચી જેટલું. તો મિત્રો, આ રીતનું આપણે રોજે સવારે અને સાંજે આપણે કરવાનું છે. તો આ રીતનું કરશો તો મિત્રો, 2 દિવસની અંદર જ સૂકી ઉધરસ હોય કે કફવાળી ઉધરસ હોય તો તેમની અંદર તમને જબરજસ્ત રિઝલ્ટ જોવા મળશે. મિત્રો, બીજો ઉપાય બતાવતા પહેલાં મારી તમને એક નમ્ર વિનંતી છે કે મારો વીડિયો તમને પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મને પણ આવા નવા વીડિયો બનાવવા માટેનું મોટિવેશન મળે. તો મિત્રો, આગળ જોઈએ તો તમારે આ અરડૂસીના તાજા 5થી 6 પત્તા લેવાના છે અને તેને આપણે બધાને તોડીને મિક્સ કરી નાખવાના છે, બરાબર છે. અને તેની અંદર આપણે 1 ચમચી જેટલો આદુનો રસ નાખવાનો છે તમારે અને અડધી ચમચી જેટલો તમારે તીખાનો પાવડર નાખવાનો છે તમારે. એ ત્રણેય વસ્તુને આપણે મિક્સ કરી નાખવાનું છે, બરાબર. મિક્સ કરીને તેનો આપણે રસ કાઢી લેવાનો છે અને તેની અંદર 1 ચમચી જેટલું આપણે મધ ઉમેરવાનું છે. તો આ બધી વસ્તુનું આપણે મિશ્રણ કરી નાખવાનું છે. મિશ્રણ કરીને નાના બાળકો હોય તો તેને આપણે અડધી ચમચી જેટલું મિશ્રણ આપવાનું છે અને મોટા વ્યક્તિ હોય તો 1થી 2 ચમચી જેટલું. તો મિત્રો, આ રીતનું તમારે સવારે અને સાંજે કરવાનું છે. તો આ રીતનું કરશો તો તમારી ગમે તેવી શરદી, ઉધરસ કે કફનો પ્રોબ્લેમ હશે તો 2 દિવસની અંદર તમને તેમાં જબરજસ્ત રિઝલ્ટ જોવા મળશે. જો મિત્રો, તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો મારા આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ તમારા ગ્રુપ સર્કલમાં આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ મિત્રો.